ખમણ બનાવતી વખતે લોચો થઈ ગયો ને હવે લોચો થયો છે તો વસ્તુ વેસ્ટ જશે, પણ આ તો સુરતી છે. લોચાને પણ લોચો નામ આપી સ્ટ્રીટ ફૂડમાં એક નવું ઇનોવેશન લઈ આવ્યા. Hello friends, welcome back to KHUSHI'S KITCHEN. આજે હું તમારી સાથે સુરતમાં બ્રેકફાસ્ટમાં સૌથી વધારે પસંદ કરવામાં આવતા સ્ટ્રીટ ફૂડ એવા સુરતી લોચાની રેસીપી શેર કરીશ. સાથે સાથે લોચાની ચટણી તેમજ લોચાના મસાલાની પણ રેસીપી શેર કરીશ. સુરતી લોચો બનાવવા માટે મેં અહીં એક કપ ચણાની દાળ લીધી છે. ચણાની દાળને આપણે ત્રણથી ચાર વખત ચોખ્ખા પાણીથી ધોઈ લઈશું. ત્યારબાદ એક મોટી તપેલીમાં ચણાની દાળ એડ કરી તેમાં ચણાની દાળ પછી આંગળી ડૂબે એટલું વધારે પાણી એડ કરી દાળને ચારથી પાંચ કલાક સુધી પલાળી દઈશું. પાંચ કલાક પછી તમે જોઈ શકો છો કે દાળ સરસ ફૂલી ગઈ છે અને સોફ્ટ પણ થઈ ગઈ છે. હવે ચણાની દાળને આપણે મિક્સર જારમાં બે ભાગમાં ક્રશ કરી લઈશું. તો સૌપ્રથમ મિક્સર જારમાં અડધી ચણાની દાળ એડ કરી દઈશું. ત્યારબાદ તેમાં એક મોટી ચમચી ખાટું દહીં ઉમેરશું તેમજ દાળને એકવાર ક્રશ કરી લઈશું. ત્યારબાદ તેમાં થોડું પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈશું અને બેટરને એક મોટા ડબ્બામાં લઈ લઈશું. બેટરને મોટા ડબ્બામાં લઈશું કારણ કે બેટરમાં આથો આવ્યા બાદ તે ફૂલીને ડબલ થઈ જશે. ત્યારબાદ વધેલી બીજી ચણાની દાળને પણ મિક્સર જારમાં એડ કરી એક મોટી ચમચી દહીં અને પાણી ઉમેરી બેટર તૈયાર કરી લઈશું અને તેને પણ ડબ્બામાં લઈ લઈશું. હવે ડબ્બાનું ઢાંકણ બંધ કરી બેટરમાં આથો લાવવા સાતથી આઠ કલાક કે ઓવરનાઇટ ગરમ જગ્યા પર મૂકી દઈશું. મેં બેટરને ઓવરનાઇટ આથો લાવવા માટે મૂક્યું હતું. સવારે તમે જોઈ શકો છો બેટર ફૂલીને ડબલ થઈ ગયું છે અને જાળી પણ સરસ પડી છે. તો બેટરમાં સરસ આથો આવી ગયો છે. ત્યારબાદ આપણે બેટરમાં આદુ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું અને હાફ ટેબલ સ્પૂન હળદર એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર અત્યારે ઘણું થીક લાગે છે અને લોચાના બેટરની કન્સિસ્ટન્સી ખૂબ જ પતલી હોય છે. તો મેં અહીં એક કપ પાણી લીધું છે જે ધીમે ધીમે બેટરમાં ઉમેરી પતલું બેટર તૈયાર કરી લઈશું. હવે બેટરને થોડીવાર સાઈડ પર મૂકી લોચાની ચટણી તેમજ લોચાનો મસાલો તૈયાર કરી લઈએ. લોચાની ચટણી બનાવવા માટે સૌપ્રથમ મિક્સર જારમાં એક કપ લીલા ધાણા, બે લીલા મરચાં, ચારથી પાંચ લસણની કળી, દસથી બાર ફુદીનાના પત્તા, એક ઇંચ આદુનો ટુકડો તેમજ પાંચથી છ નાના ખમણના ટુકડા. જો ના હોય તો તમે સિંગના દાણા પણ ઉમેરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું, ખાંડ અને અડધા લીંબુનો રસ તેમજ જરૂરિયાત પૂરતું પાણી ઉમેરી ચટણી તૈયાર કરી લઈશું.
ત્યારબાદ લોચાનો મસાલો બનાવવા માટે વન હાફ ટેબલ સ્પૂન મીઠું, વન હાફ ટેબલ સ્પૂન સંચળ, વન હાફ ટેબલ સ્પૂન મરી તેમજ એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન રોસ્ટેડ જીરા પાવડર તેમજ વન હાફ ટેબલ સ્પૂન ચાટ મસાલો એક બાઉલમાં એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, સુરતી લોચાનો મસાલો બનીને તૈયાર છે. ત્યારબાદ સુરતી લોચો બનાવવા માટે એક ડીશને તેલથી ગ્રીસ કરી લઈશું. પછી ડીશમાં બેટર એડ કરી અગાઉ પાણી ગરમ કરવા મૂકેલા સ્ટીમરમાં પાંચ મિનિટ માટે સ્ટીમ કરવા મૂકી દઈશું. પાંચ મિનિટમાં લોચો બની જ જશે, એને ચેક કરવાની પણ જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ચટપટો અને સ્વાદમાં ટેસ્ટી એવો સુરતી લોચો બનીને તૈયાર છે. હવે ગરમ ગરમ લોચાને એક પ્લેટમાં લઈ લઈશું. તેના પર લોચાનો મસાલો, મેલ્ટ બટર, ઝીણી સમારેલી ડુંગળી તેમજ સેવ સ્પ્રિંકલ કરી લોચાની ચટણી અને ડુંગળી સાથે સર્વ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કોમેન્ટ તેમજ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવજો, જેથી મારા આવા જ નવા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.